ahmedabadના કાગડાપીઠ પોલીસની ઊંઘ હરામ કરનાર હિતેશ વાઘેલા ઉર્ફે રોકી રિક્ષાવાળો, જે મોબાઈલ ચોરીના ગુનામાં કાગડાપીઠ પોલીસે તેની ધરપકડ કરી હતી ને ત્યારે તેને પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યો ત્યારે તે પોલીસ કસ્ટડીમાંથી નાસી છૂટ્યો હતો. દિવસ રાત મહેનત કરીને ગણતરીના કલાકોમાં પોલીસે તેની ધરપકડ કરી હતી, પરંતુ સમાચારોમાં જે અહેવાલો વહેતા થયા સવારના સમયે તેના કારણે ahmedabad પોલીસની આબરૂ પણ ધૂળધાડી થઈ હતી. ત્યારે આ ઘટના બન્યા બાદ હવે ફરી એકવાર ઉચ્ચ અધિકારીઓ દ્વારા આ મામલામાં મોટું એક્શન લેવામાં આવ્યું છે અને બે કર્મચારીઓને ફરજ પર બેદરકારી દાખવવા બદલ સસ્પેન્ડ કર્યા છે. કોણ છે આ કર્મચારીઓ, શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ahmedabadનો કાગડાપીઠ પોલીસ સ્ટેશન આમ પણ વિવાદમાં જોવા મળી રહ્યો છે. તે વચ્ચે ગુરુવારની રાત્રિના સમયે કાગડાપીઠ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ દ્વારા મોબાઈલ ચોરીના ગુનામાં સંડોવાયેલો આરોપી હિતેશ વાઘેલા ઉર્ફે રોકી રિક્ષાવાળાની ધરપકડ કરવામાં આવે છે. તેને પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવે છે. આ દરમિયાન રાત્રિના સમયે રોકી રિક્ષાવાળો પોલીસને ચકમો આપીને પોલીસ સ્ટેશનમાંથી બહાર નીકળીને ફરાર થઈ જાય છે. આ ઘટનાને લઈને આરોપી ફરાર થયા હોવાના સમાચાર વાયુ વેગની જેમ વાયરલ થવા લાગે છે. આ ઘટનાના પગલે કાગડાપીઠ પોલીસની આબરૂ સામે પણ સવાલ ઉઠવા લાગે છે કે તેમની કસ્ટડીમાં આવેલો આરોપી કેવી રીતે નાસી જાય. ત્યારે એક બીજી મહત્વની ઘટના એ પણ સામે આવી છે કે કાગડાપીઠ પોલીસ સ્ટેશન છે તે હાલમાં રિસ્ટોરેશનમાં છે, એટલે કે એ નવી બિલ્ડિંગનું કામકાજ ચાલી રહ્યું છે. ત્યારે એક અન્ય જગ્યાએ પોલીસ સ્ટેશન હાલ હંગામી ધોરણે બનાવવામાં આવ્યું છે. ત્યાં લોકઅપની કોઈ વ્યવસ્થા નથી, તેના કારણે આરોપીઓને જ્યારે પકડવામાં આવે છે ત્યારે એક અલગ જગ્યાએ મૂકવામાં આવતા હોય છે. પરંતુ આવી જ રીતે જ્યારે આ ઘટના બની ત્યારબાદ ઉચ્ચ અધિકારીઓ દ્વારા પણ આ મામલે તપાસના આદેશો આપી દેવામાં આવ્યા. પોલીસની ટીમ દોડતી થઈ ગઈ અને અંતે વટવા વિસ્તારમાંથી બપોરના સમયે આરોપી હિતેશ વાઘેલા ઉર્ફે રોકી રિક્ષાવાળો પકડાઈ જાય છે. જોકે આ મામલાને લઈને ગઈકાલે જ્યારે આરોપી પકડાયો હતો ત્યારે સ્થાનિક એસીપી યુવરાજસિંહ ગોહિલે પત્રકાર પરિષદ પણ કરી હતી અને તે દરમિયાન તેમણે કહ્યું હતું કે જે કોઈ પણ કર્મચારી આ ઘટનામાં જવાબદાર હશે તેની સામે ખાતાકીય તપાસ કરીને પગલાં પણ લેવામાં આવશે ને તે મામલામાં મહત્વના સમાચાર મળી રહ્યા છે, જેમાં બે પોલીસ કર્મચારીઓને આ ઘટનામાં સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જ્યારે આ ઘટનામાં ઝોન સિક્સના ડીસીપી આદેશ કરવામાં આવ્યા છે, જે કાગડાપીઠ પોલીસ સ્ટેશનના એએસઆઈ છે કિરણસિંહ અર્જુનસિંહ અને હેડ કોન્સ્ટેબલ છે ભરતકુમાર હેમુભાઈ, તે બંને હાલ જે પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવતા ખળભળાહટ મચી ગયો છે. ને આજે આ એક ઘટના સામે આવી હતી, આરોપી પોલીસ કસ્ટડીમાંથી નાસી ગયો હતો, તેના કારણે સમગ્ર શહેરભરમાં આ અહેવાલો વાયરલ થયા હતા. વાયુ વેગની જેમ ચર્ચાઓ વેગવાન બની હતી. પોલીસ સામે પણ ઘણા બધા સવાલો ઉઠ્યા હતા અને ત્યારબાદ આ મામલામાં પોલીસે કાર્યવાહી તો કરી છે, પરંતુ જે બેદરકારી પોલીસ કર્મીઓએ પોતાની ફરજ દરમિયાન દેખાડી છે તે મામલામાં પણ હવે તેમને સસ્પેન્ડ થવું પડ્યું છે, જેના કારણે પોલીસ બેડામાં પણ હવે તકેદારી અન્ય પોલીસ કર્મચારી રાખી રહ્યા છે. કેમ કે થોડાક જ દિવસ પહેલા કાગડાપીઠ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં જે હત્યાની ઘટના સામે આવી હતી તેમાં પણ પોલીસ ઇન્સ્પેક્ટર એસ એ પટેલને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, કેમ કે તેમણે ફરજ પર બેદરકારી દાખવી હતી ને આ આદેશ કર્યો હતો અમદાવાદના સીપી જ્ઞાનેન્દ્રસિંહ મલિકે. ત્યારે હવે ઝોન સિક્સના ડીસીપી હવે બે પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરતા ડિપાર્ટમેન્ટમાં સોંપો પડી ગયો છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.